હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકર સંક્રાંતિ સ્પેશિયલ રેસિપીઝમાં તલ અને ગોળના લાડુ જોવાના છે, જે વિન્ટર સિઝનમાં આપણી હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે અને ખૂબ જ સરળતાથી બની જાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં એક વાટકી ભરીને મેં તલ લઈ લીધેલા છે. તો મેં વ્હાઈટ તલ જે રેગ્યુલર આપણે યુઝ કરતા હોઈએ છીએ એ તલ જ લીધેલા છે અને મીડિયમ ફ્લેમ પર એને રોસ્ટ કરી લીધેલા છે. તો એને વધારે પડતા રોસ્ટ નથી કરવાના આપણે, કારણ કે જો વધારે પડતા કરશો તો કડવો ટેસ્ટ આવી જાય, બરાબર? એટલે આ રીતના થોડા ગરમ થાય અને સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એક ડીશમાં મેં એને કાઢી લીધેલા છે. સેમ પેનમાં મેં એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને એમાં ગોળ એડ કરીશું. તો જે વાટકીના માપથી મેં તલ લીધેલા એ જ વાટકીના માપથી એટલા જ પ્રમાણમાં મેં ગોળ લીધેલો છે અને એક ચમચી જેટલું મેં એમાં પાણી એડ કર્યું છે. તો પાણી એડ કરવાથી જ્યારે આપણે બાઇન્ડ કરીશું, laddu વાળીશું, તે વખતે ગોળ બહુ ઝડપથી નહીં જામી જાય અને આપણને વાળવામાં આસાની રહેશે. હવે ગોળ આ રીતનો મેલ્ટ થઈ જાય અને એમાં આ રીતના બબલ દેખાય એટલે આપણે ગોળને પાણીમાં નાખીને ચેક કરી લઈશું. તો ગેસની ફ્લેમ મેં અત્યારે એકદમ સ્લો કરી દીધી છે કે ગોળ એકદમ ઓવરકુક ના થઈ જાય, નહીંતર laddu હાર્ડ બની જાય. ને આ રીતે પાણીમાં નાખીને આપણે એને થોડી સેકન્ડ, દસેક સેકન્ડ જેવું રહેવા દઈશું અને ચેક કરીશું. તો જો એકદમ સરસ ગોળી જેવું બને છે. બસ આ જ રીતનો આપણે ગોળ જોઈએ છે. આથી વધારે તમે થવા દેશો તો laddu કડક બનશે. તો આ રીતનું ગોળમાં એક પ્રકારનું બાઇન્ડિંગ આવી જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એમાં તલ એડ કરી દીધેલા છે. તો ફ્રેન્ડ્સ, ગોળને આપણે બિલકુલ ઓવરકુક નથી કરવાનો. એમાં બબલ જેવું આવે કે તૈયારીમાં આપણે એને ચેક કરી લેવાનો પાણીમાં નાખીને અને એની ગોળી વળે એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને એમાં તલ એડ કરીને મિક્સ કરીને એક પ્લેટમાં કાઢી લેવાનું. અને હવે આપણે બધી પ્રોસેસ એકદમ ફટાફટ કરવાની છે, કારણ કે અત્યારે ઠંડીની સિઝન છે, ગોળ બહુ જ ઝડપથી જામી જતો હોય છે. તો મેં મારા બંને હાથ પાણીમાં પલાળી લીધેલા છે, ભીના કરી લીધેલા છે અને પછી એમાંથી આ રીતે ફટાફટ લાડુ વાળીશું. તો હાથને પાણીમાં ભીનો કરવો જરૂરી છે, કારણ કે આ મિશ્રણ બહુ જ ગરમ છે, તો આપણા હાથ પર ચોંટે નહીં, આપણે દાઝીએ નહીં, એ માટે હાથને ખાસ પાણીમાં નાખીને પછી જ એમાંથી લાડુ વાળવાના. અને દરેક લાડુ વાળતી વખતે એક વખત હાથને પાણીમાં જરૂરથી નાખવાનો. તો મેં એક બાજુ બાઉલ પર પાણી લઈ લીધેલું અને ફટફટ આ રીતે પાણીમાં હાથ નાખતા જઈને ફટફટ આ લાડુ વાળી દીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમે પણ આ રીતે લાડુ બનાવો, ખાઓ અને એન્જોય કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.